તો મિત્રો, આજે હું આવી ગયો સૌ સાણા ડુંગરની મુલાકાતે ને એવું કહેવાય છે કે આ ડુંગરની અંદર ખૂબ મોટી સંખ્યામાં ગુફાઓ આવેલી છે. મહાભારત સમયમાં પાંડવો આ જગ્યામાં રહ્યા હોવાનું કહેવામાં આવે છે. તે માટે આજે હું આ જગ્યાની મુલાકાતે આવી ગયો છું. તો સૌ પહેલાં તો આપણે પહેલાં તો માતાજીના દર્શન કરીશું અને નજીકમાં જે ભૂતળા દાદાનું સ્થાનક આવેલું છે ત્યાં પણ આપણે જઈશું અને તેના દર્શન કરીશું. તો મંદિરની નજીકથી જ અહીં એક ગુફા આવેલી છે, તો હું તમને તે ગુફા બતાવું. જોઈ શકો છો, આ રસોડા જેવું છે, નાના નાના રસોડા છે. અહીં નાના નાના પાણીના ટાંકા પણ આવેલા છે, તો હું તમને તે ટાંકા પણ બતાવીશ. આમ તો સાણા ડુંગરમાં એમ કહેવાય કે 360 કરતાં વધારે ગુફાઓ આવેલી છે. તમે આ મારી પાછળ જોઈ શકો છો આ ગુફા. પાંડવો તેના વનવાસ દરમિયાન તેઓ ગમે એ જગ્યાએ જતા ત્યાં તેઓ ગુફાઓ ગાળતા અને તે ગુફાઓમાં તેઓ વસવાટ કરતા. અલગ અલગ ડુંગરમાં આમ તો જોવો તો ઘણી ગુફાઓ આવેલી છે. તમે આ એક ગુફાને જોઈ શકો છો કે જે 5 સ્તંભ ઉપર બનાવવામાં આવી છે. તો ચલો આપણે તેની અંદર જઈએ. તો મિત્રો, આ ડુંગરની ઉપર હરિરામ બાપુની સમાધિ આવેલી છે, તો હું તમને તે સમાધિને દેખાડું છું. આ તમે મારી પાછળ જોઈ શકો છો. તો અહીંથી અમે એક ગુફા આવેલી છે જેનું નામ છે આરપાર ગુફા. તો અમે તે ગુફા તરફ જઈ રહ્યા છીએ. તો અહીંથી તમને સામેનો ડુંગર પણ દેખાય છે, તમે જોઈ શકો છો. તો આપણે તે ડુંગર ઉપર પણ જવાના છીએ, ત્યાં પણ ઘણી ગુફાઓ આવે છે. જે ભીમની સોરી કહેવાય તે તરફ રસ્તો તે ડુંગરો છે, તો આપણે તે બાજુ જવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો ભીમની સોરી તરફ જવાનો રસ્તો. તો ચલો અહીંથી આપણે જઈએ તેને ડુંગર ઉપર. અહીંથી અમે જઈ રહ્યા છીએ ભીમના માંડવા તરફ કે જ્યાં ભીમના લગ્ન થયા હતા. તો ચલો અહીંથી જઈએ આપણે ઉપરની તરફ.
આ જગ્યાએ એમ કહેવાય છે કે ભીમના લગ્ન થયા હોવાનું કહેવામાં આવે છે. અહીંથી આપણે ઉપરની તરફ જઈએ કે જ્યાં ભીમનો ગોળો આવેલો છે. તો તમે આ ભીમના ગોળા તરીકે ઓળખાતા આ ગુફાને જોઈ શકો છો. ખરેખર આ ગુફાને જોતા આપને એમ લાગે કે આ એવડી મોટી વિશાળ ગુફા કઈ રીતે આ પથ્થરમાંથી કોતરીને બનાવી છે. તમે આ વિશાળ ગુફાને જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે આ એક ઐતિહાસિક જગ્યા ઉપર આવ્યા તો અમને ખૂબ આનંદ આવ્યો. અમે અહીં ચાર મઢવાળી માતાજીના દર્શન કર્યા અને ભૂતરાજદાના દર્શન કર્યા. ત્યારબાદ મેં તમને આ બધી ગુફાઓ પણ બતાવી, તેની વિશે થોડુંક જણાવ્યું. તો અમે આ એક ઐતિહાસિક જગ્યાએથી હવે અમે અહીંથી રજા લઈએ છીએ. જો મિત્રો તમને મારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.